પાદરા જંબુસર હાઈવે ફોરલેન બનાવ પાદરા જંબુસર હાઈવે ફોરલેન બનાવવાની કામગીરી પૂરઝડપે ચાલી રહી છે, ત્યારે હાઈવે જમીન સંપાદન મામલે ખેડૂતોને વળતરની માંગ સાથે ખેડૂત સંઘર્ષ સમિતિ પાદરા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પાદરા જંબુસર હાઈવેમાં હાલ ફોરલેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, જ્યાં પાદરા ગામથી ડભાસા તરફના પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે જમીનનું વળતર ચૂકવવામાં નથી આવ્યું, જેના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાદરાથી ડભાસા રોડ પરના પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં નથી આવ્યું કે નથી વળતર આપવામાં આવ્યું. હાલમાં પાદરા જંબુસર હાઈવેનું પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને ખેતરમાં પાક સહિત વાડ તથા વૃક્ષોનું નિકંદન કરવામાં આવે છે, જેથી વ્યાજ સાથે વળતરની માંગ કરવામાં આવી છે. હાલમાં પાદરાના ખેડૂતો દ્વારા ફોરલેનમાં પોતાની જમીનનું વળતર માટે માંગ કરી હતી અને સાથે ખેડૂતોને વળતર આપવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ખેડૂતો દ્વારા છે તે ઉચ્ચારવામાં આવી હતી.
આજ રોજ પાદરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા, ખેડૂતોની સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાદરાથી જંબુસરમાં લગભગ બસો ચારસો ખેડૂતો હશે. આજે પચાસ ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. હાલ ખેડૂતોની જમીન પૂછા કાછા વગર નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા મોડ્યા છે, તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ. કશું કરતા નોટિસ નહીં, કશું જ નહીં અને જમીન મન ફાવે એમ મનસ્વીપણે જમીન લઈ લે છે.
પાદરા જંબુસર રોડની જે હાલમાં કામગીરી થઈ રહી છે તે બાબતે અત્યાર સુધી પાદરા જંબુસર રોડની અંદર કપાતમાં જેની પણ જે પણ ખેડૂતોની જમીન જઈ રહી છે, તો પાદરા સંઘર્ષ સમિતિ, ખેડૂતોની જે સંઘર્ષ સમિતિ છે એના આધાર ઉપર ખેડૂતોને કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આવી. આજ દિન સુધી પાદરા જંબુસર રોડની કેજેપી કરવામાં નથી આવી. કેજેપીના આધાર ઉપર જે જમીનો અત્યારે ખેડૂતોની જઈ રહી છે એ લોકોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું. અને હાલ ચોમાસું આવી રહ્યું છે તેવા સમયની અંદર જે રોડની કામગીરી કરવામાં આવી રહેલી છે એના લઈને પોતાના ખેતરની અંદર અવર જવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. પોતાની જમીનો જઈ રહી છે, એ લોકોના વાડની અંદર ઊભા ઝાડો કપાઈ રહેલા છે. મનસ્વીપણે કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી ઓળી તોડી નાખવામાં આવે છે, ઝાડ તોડી નાખવામાં આવે છે, રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે, ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવામાં સામનો કરવો પડે છે. તો ખેડૂતોની એક જ માંગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે, ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કેજેપી કરીને પોતાની જમીનનું સંપાદન હેઠળ સરકારશ્રીના નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને જતી જમીનનું છ ગણું વળતર ચૂકવ, અત્યાર સુધીનું વ્યાજ સહિતનું વળતર ચૂકવવામાં આવે એ જ સંઘર્ષ સમિતિની માગણી છે.